નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં એક્સ સર્વિસમેનની ભરતી કરવાની છે. તો રાજકોટ મહાનગરપાલિકાની જુદી જુદી શાખાઓમાં વિગતે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે આગામી સાત દસ બે હજાર પચીસના રોજ સવારે નવથી અગિયાર કલાક સુધી Doctor Ambedkar Bhavan, Central Zone કચેરી, Meeting Hall, Dhebar Road, Rajkot ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. જેથી લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ સ્વખર્ચે હાજર રહેવાનું જણાવવામાં આવે છે. હવે મિત્રો, અહીં જગ્યાની વાત કરીએ તો એક્સ સર્વિસમેન કુલ જગ્યાઓ ત્રેપન છે. માસિક ફિક્સ પગાર પચીસ હજાર મળવાપાત્ર થશે. લાયકાત જોઈએ તો નિવૃત્ત લશ્કરી સિપાહી, જવાન, હવલદાર સુધીની કક્ષાના. વય મર્યાદાની વાત અહીં પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ના નંબર એક જોઈએ, ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે લાયકાત સંબંધિત પ્રમાણપત્રોની નકલો તેમના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. બે નંબરની સૂચના જોઈએ તો માસિક ફિક્સ પગાર સિવાય અન્ય કોઈપણ ભથ્થા મળવાપાત્ર થશે નહીં. ત્રણ નંબરની સૂચના જોઈએ તો ઉમેદવારે અરજી ફોર્મ રાજકોટ મહાનગરપાલિકાની website W W R M C dot G O V dot in પરથી ડાઉનલોડ કરી વિગતો પૂર્ણ ભરી સાથે રાખવાનું રહેશે. ભરતી અંગેની નિર્ણયની આખરી સત્તા કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. પાંચ નંબરની સૂચના છે કે અગિયાર માસ બાદ ઉમેદવારોએ આપોઆપ છૂટા થયેલા ગણવામાં આવશે. તો મિત્રો, જે આર્મી જવાનો એક્સ સર્વિસમેન છે તેની ભરતી રાજકોટ મહાનગરપાલિકામાં કરવાની છે. કુલ જગ્યાઓ ત્રેપન છે. તો જે એક્સ સર્વિસમેનો નોકરીની તલાશમાં છે તેમના માટે એક સારા સમાચાર છે. R M C dot G O V dot in નામની વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ડાઉનલોડ કરી અને તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ સવારે નવથી અગિયાર કલાકે વોકિંગ ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા વિનંતી છે. આભાર, ધન્યવાદ.